મારું નામ કાગડા ચેતના ભીખુભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળા કહેવાનું છે કે સરકારી સ્કૂલમાં ભણવું એક લાભ જ છે. ત્યાં અમારી શાળામાં ગ્રેજ્યુએશન કરેલા શિક્ષકો છે. અત્યારે તાજેતરના સરકારે નિયમો બનાવ્યા છે કે 18 વર્ષની ઉંમરના નાના બાળકોને મોબાઈલ ના દેવો. આ નિયમમાં હું કહેવા માગું છું કે બાળકોને મોબાઈલ દેવો જોઈએ, કારણ કે તે દેશ વિદેશના અને આપણા દેશ વિદેશના રાજ્યોના, જિલ્લામાં અને શું ચાલે છે તે બધું જાણી શકે છે અને અભ્યાસમાં પણ તેનો લાભ થાય છે. મારું મત એ છે કે બાળકોને મોબાઈલ દેવો જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
મારું નામ સિંધુ દિશા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું તાલુકા પે સેન્ટર શાળામાં હું અભ્યાસ કરું છું. અમારી સરકારી શાળામાં આપણે લાભ લેવો જોઈએ, કારણ કે ત્યાં ગ્રેજ્યુએશન પાસ કરેલા શિક્ષકો આવે છે. હું આજે એ વિષય પર ચર્ચા કરવાની છું કે 18 વર્ષથી નીચેના બાળકોને મોબાઈલ ન દેવો જોઈએ, કારણ કે તેની માનસિક સ્થિતિ અને આંખોની દ્રષ્ટિ નબળી પડી જાય છે અને તે આખો દિવસ બહાર શારીરિક રમતો રમવાને બદલે ઘરમાં બેસીને મોબાઈલ જ જોયા કરે છે. એટલે મારું એવું નિવેદન છે કે 18 વર્ષથી બાળકોને મોબાઈલ તો આપવો છે, પણ થોડો થોડો, વધારે ના આપવો જોઈએ, જેથી તેની માનસિક અને આંખોની દ્રષ્ટિ નબળી પડે છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ પરમાર પલ્લવી છે. હું ધોરણ 11માં સરકારી હાઈસ્કૂલ માળિયાહાટીનામાં અભ્યાસ કરું છું. મોબાઈલથી આપણું જીવન ઘણું સરળ બન્યું છે. તેમાં આવેલી એપ્સના કારણે આપણે કોઈ પણ વસ્તુનું આદાન પ્રદાન કરી શકીએ છીએ. જ્યારે કોઈ પણ વ્યક્તિનો સંપર્ક કરવો હોય તો ટૂંક સમયમાં તે વ્યક્તિ સાથે આપણે થોડા સમયમાં સંપર્ક કરી શકીએ છીએ. કોઈ માહિતીને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવી હોય તો તે માહિતી આપણે તે જગ્યાએ પહોંચાડી શકીએ છીએ. આટલું જ નહીં, પરંતુ વિદ્યાર્થીઓ માટે તો મોબાઈલ ફોન વધારે જ ઉપયોગી છે. કોઈ પ્રશ્નો અથવા કોઈ પણ મૂંઝવણમાં તેઓ હોય છે તો તે મોબાઈલ ફોન દ્વારા તે એને દૂર કરી શકે છે. જોતી હોય તો તેને આ ઉપરથી મેળવી શકે છે. જે લોકો કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરે છે તેના માટે ફોન મહત્વનો છે. તેને વધુ પડતું જનરલ નોલેજ અને એ અગત્યની બીજી જાણ મળી શકે છે. એ પુરાતન જે વસ્તુઓ હોય છે તેનું પણ મોબાઈલ ફોન દ્વારા મળી શકે છે. અસ્તુ.
મારું નામ મારો વિશ્વાસ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ તાલુકા પે સેન્ટર સરકારી સ્કૂલ છે. અમને ગર્વ છે મને કે અમે સરકારી સ્કૂલમાં ગ્રેજ્યુએટ સર ભણાવે છે. અને હું આજે સરકારના તાજેતરના નિયમો કાઢેલ છે, જેમ કે 18 વર્ષની નીચેના બાળકોને મોબાઈલ ન વાપરવો જોઈએ, માટેનું મારું મંતવ્ય, મોબાઈલ વાપરવો જોઈએ પણ હદમાં વાપરવો જોઈએ. અને છોકરાઓ જો બહુ મોબાઈલ વાપરે તો તેની આંખને નુકસાન કરે છે, મગજને નુકસાન કરે છે અને છોકરાનું આખું મગજ બગડી જાય છે અને સ્વભાવનું થઈ જાય છે બાળક, એટલે તે બહુ ગુસ્સો કરે છે બધા માટે અને મોબાઈલ વાપરવો બહુ હાનિકારક છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
મારું નામ છે સોલા દિગપાલ. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ છે તાલુકા પેસેન્ટર સરકારી શાળા. મારા ખ્યાલથી સરકારી શાળાનો આપણે લાભ લેવો જોઈએ. અહીંયા આપણને એજ્યુકેટેડ શિક્ષકો મળે છે, તેનો અમને ગર્વ છે. અને હાલમાં સરકાર દ્વારા તાજેતરમાં નાના 18 વર્ષથી નાના બાળકો માટે મોબાઈલ ઉપર પ્રતિબંધ લગાડવામાં આવ્યો છે, તેના પર હું થોડોક મંતવ્ય જણાવવા માંગુ છું. તો મોબાઈલનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તેમાંથી બાળકોને થોડું ઘણું વિશ્વનું નોલેજ, બધું બહારનું નોલેજ, સામાજિક નોલેજ જાણવા મળે છે. અને બાળકો આખો દી ભણી અને થોડોક સમય મોબાઈલમાં મનોરંજન કરે તે ઉપયોગ કરવો જોઈએ, પણ તેનો સદુપયોગ કરવો જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
મારું નામ નાથજી જેનિલ. હું સરકારી હાઈસ્કૂલમાં ધોરણ 12માં ભણું છું. સરકારશ્રીએ જે 18 વર્ષની નીચેના ઉંમરના બાળકોને સોશિયલ મીડિયાના ઉપયોગ પર બેન લગાવવામાં આવે તો જે આપણી શૈક્ષણિક સંસ્થાઓ છે, શાળાઓમાં જે શિક્ષણ દેવામાં જ આવે છે, પરંતુ વિદ્યાર્થીઓ અલગથી જો આધુનિક પદ્ધતિ દ્વારા તેનો શિક્ષણનો વિકાસ કરવા માગતા હોય તો તે ઘરે પણ તેના મોબાઈલ ફોન દ્વારા વધુ શિક્ષણ કરી શકે છે, વધુ શિક્ષણ કરી શકે છે. તેનાથી તેનો શારીરિક અને માનસિક વિકાસ વધે છે. તો મોબાઈલ ફોનનો એવું નથી કે સોશિયલ મીડિયાનો ઉપયોગ માત્ર ખરાબ જ થાય છે. સોશિયલ મીડિયાનો ઉપયોગથી આપણે ઘણી એવી છૂટ એવો છે જે સોશિયલ મીડિયાના ઉપયોગથી આપણે આપણો શારીરિક, માનસિક વિકાસ, ભૂતકાળની કારકિર્દી ને બધું ઘણું એમાં વધારે. સોશિયલ મીડિયાના ઉપયોગથી બાળક પોતાનું જીવન ખામીયુક્ત કરી શકે છે.